નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 16 એપ્રિલ 2025ને આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. મિત્રો, આજની કેસર કેરીની આવકની વાત કરીએ તો મિત્રો, કેસર કેરીની આવક કાલ જેવી જ સેમ જોવા મળી રહી છે મિત્રો. અંદાજિત બોક્સની આવકની વાત કરીએ તો મિત્રો, 6000 આસપાસ બોક્સની આવક જોવા મળી રહી છે અને હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે મિત્રો. તો સ્ક્રીન ઉપર નંબર આપેલા છે દિનેશભાઈના, તો તેમાં અવશ્ય ખેડૂતભાઈ કોન્ટેક્ટ કરવો મિત્રો, અને એ એક બે બોક્સ હાટું લેવા હાટું કોન્ટેક્ટ ન કરવો મિત્રો. અને કોઈ પણ ખેડૂત ભાઈઓ, કોઈ પણ વેપારી અને કોઈ પણ ભાઈઓને પાકલ કેરી લેવાની હોય તો પાકલ કેરી તમને ગોંડલ સંતોષ કેળા ભંડાર જેલ ચોકમાં મળી જશે મિત્રો. તો ત્યાં અવશ્ય કોન્ટેક્ટ કરવો મિત્રો. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું, તો ચાલો હરાજીમાં જાસી, જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ.
એ 900, 925, 1000, 25, 50, 75, 1100, 1100 રૂપિયા લખ મનસુખ ગાંધી.
1100 રૂપિયાનો ભાવ થયો છે. ગીર કંટાળાનો માલ છે મિત્રો, 1100 રૂપિયાનો ભાવ.
1100, 1150, 1200, 1200, 1225, એક અશ્વિન. હલો.
1225 રૂપિયાનો ભાવ થયો છે. ગીર કંટાળાનો માલ છે મિત્રો, 1225 રૂપિયાનો ભાવ થયો છે.
1300 થઈ ગયા. જાઓ દો. 25. 1325, 1350. લેખ જલારામ રાજકોટ.
1350 રૂપિયાનો ભાવ થયો છે. 1300નો ભાવ છે.
1000, 1200, 1200 લેખ અશ્વિન.
1250નો ભાવ થયો છે. જમ્બો કેસર.
1100. 1150, 1150. જાઓ દો હવે. હા, 1150.
1150 રૂપિયાનો ભાવ થયો છે. આ પણ ગીર કંટાળાનો માલ છે મિત્રો, 1150માં. 1100 રૂપિયાનો ભાવ, જમ્બો કેસર છે, 1100 રૂપિયાનો ભાવ.
1000, 25, 50, 75, 1125, 50, 1150 રૂપિયા ખોડિયા.
1150 રૂપિયાનો ભાવ છે. ગીર કંટાળાનો માલ છે.
900, 900, 950, 1000, લેખ અશ્વિન.
1000 રૂપિયાનો ભાવ થયો છે. 1000 રૂપિયામાં વેચાણી છે.
એ 800, 850, 800, 850, 900, 950, 950, 1000, એક પરેશ મકાન. 200, 225, 400, 450, 500, 1100, 1100, 1200, 1200, 1250, લેખ અશ્વિન.
1250 રૂપિયાનો ભાવ.
1100, 1100, 1150, 1200, સો નવ દો 1200 રૂપિયા, 1200 રૂપિયા લખ વળિયા. હાલો આગળ.
1200 રૂપિયા ભાવ છે ગીર કંટાળાનો માલ.
બધી ખોલી નાખી. એ 800, 850, 900, 950, 1000, 25, 50, નવ દો, 1050 લખ જયંતિ.
1050 રૂપિયા ભાવ થયો છે. 1050 રૂપિયાનો ભાવ થયો છે. તમે જો, આ માલ 1050માં વેચાણો છે.
1100, 1150, 1175, 1200, 1225, જવા દો, જવા દો, 1250. એક વિજય દડવા.
1250, 1250 ગીર કંટાળાનો માલ છે મિત્રો. 1250 રૂપિયામાં વેચાણી છે.
હાલો, 1000, 1100, 1125. હાલો સાહેબ, માલ તમારે 11.5 કરો તો નહીં. 1125.
1125 રૂપિયાનો ભાવ થયો છે. 1125 રૂપિયાનો ભાવ થયો છે, કાંઈ ઘટે નહીં.
1000 થયા. 25, નામ બોલો. 1025 રૂપિયા મુકેશભાઈ.
1025 રૂપિયાનો ભાવ થયો છે. માલ મસ્ત.
એ 1000, 25, 50, 75, 1100, 1100 થયા.
1025.
1100, જાઓ જાઓ. હે 1100 રૂપિયા લખ ભાઈ મુકેશભાઈ નડિયાદ.
1100 રૂપિયાનો ભાવ થયો છે. 1100 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો.
એ 600, 600, 800, 800, 800, 800, 900 લખ ભગવાનજી.
જંગલેશ્વર ફાર્મ છે મિત્રો. 1100 રૂપિયામાં વેચાણી.
એ 800, 850, 900, 950, 1000, 1000 રૂપિયા લખ નડિયાદ. આ બાજુ આવો.
1000 રૂપિયા ભાવ છે. ગીર કંટાળાનો માલ છે. 1000 રૂપિયામાં વેચાણો છે. ગીર કંટાળા 1000.
900, 1000, 1000 રૂપિયા લખ ગિરીશ ઉપલેટા. વાહ માલ વાહ.
1000 રૂપિયાનો ભાવ છે તમે આ માલ 1000 રૂપિયામાં વેચાણો છે. જમ્બો કેસર.
ચાલી બોક્સ જ છે ખાલી. એ 800, 850, 900, 950, નવસો, 950 થયા મને કીધું. હીરા હીરા છે. 1000, 1000 રૂપિયા લેખ લેખ.
1000 રૂપિયાનો ભાવ થયો છે. મીરા ફાર્મ છે મિત્રો. 1000 રૂપિયાનો ભાવ છે.
850, 900, 900 થયા. 925,
બોલો, આ ભાઈ બોલે.
50, 950 થયા. જાઓ જાઓ, ઝડપ રાખો. 975, લખ મુકેશભાઈ રોકડા. હાલો,
975 રૂપિયાનો ભાવ થયો છે. 975 રૂપિયાનો ભાવ થયો.
લખો ને પણ.
800, 800 થયા લખ ભગવાનજી.
હાલો, જોઈ લો, જોઈ લો.
850 થયા ભગવાનજી કેરી હાલ.
800 રૂપિયાનો ભાવ થયો છે. 800.
825, 850, 775, 800, 825, 850, 850 રૂપિયા.
ભૂરાભાઈ મોરબી કર.
હા, ફ્રેશ કરી. હાલો મોરબી.
ભૂરાભાઈ મોરબી.
એ 400, 400 થયા.
850 રૂપિયાનો ભાવ થયો છે. 800
400 બે 425 નામ બોલ જલ્દી. 800, 775, 800, 825, એક ચંદુ રાવજી.
825 રૂપિયાનો ભાવ છે આ માલનો. 825 રૂપિયામાં વેચાણી છે.
650 થયા ખાલી. 650 રૂપિયા લે ગિરીશભાઈ. હાલો આગળ.
650 રૂપિયાનો ભાવ છે, 650 રૂપિયાનો ભાવ.
એ 200, 200 જણા, 200 લોકો કે. હાલો 40 કટકો વેચો. એ 600, 600 થયા ખાલી 40 ના. જાઓ જાઓ. અલે ચંદુરાવજી, 600 થયા ખાલી. 600 થયા ખાલી. એ 625, 25 રૂપિયા.
625 રૂપિયાનો ભાવ છે, 625 રૂપિયાનો, 625,
600, 625 થયા ખાલી. જાઓ જાઓ. જાય કોઈ મન. હા, જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો. હાલો, 600 રૂપિયા લખવા.
625, 625.
625. 500, 550, 650, 600, 600, 625, 600, જાઓ.
હાલો, બોલો. મોટી મોટી.
750, 700, 700 રૂપિયા નામ બોલે.
તો ફાઇનલી મિત્રો, હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે મિત્રો. આજના બજાર આ ટાઈપના તમને જોવા મળી જશે. અને બજારની વધઘટની વાત કરીએ તો મિત્રો, બજારમાં કોઈ લાંબી વધઘટ જોવા આજે પણ નથી મળી રહી મિત્રો. આ માહિતી સારી લાગી તો અમારી ચેનલને લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.